નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ દસ એનું અંગ્રેજી ગ્રામર, જેની પોયમ નંબર ટુ, નામ છે શું? Pencil. એ પેન્સિલના આજે આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કરવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે પોયમ ટુ ને સંપૂર્ણપણે સમજી ચૂક્યા છીએ અને એ પોયમ ટુ ના જે અઘરા સ્પેલિંગ્સ હતા તે સ્પેલિંગ્સનો અભ્યાસ પણ કરી ચૂક્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી આવજો. તો ચાલો, વિના કોઈ વિલંબે જે છે શરૂ કરીએ. શું? પેન્સિલના સવાલ જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો, પેન્સિલના સવાલ જવાબ ચાલુ કરું એની પહેલા એક ખાસ વાત કે આ પોયમ આપણા માટે બોર્ડમાં મોસ્ટ આઈએમપી, ફરીવાર કહું છું, the most IMP poem છે. કેમ? કારણ કે બોર્ડમાં સૌથી વધારે પૂછાઈ ગયેલી છે. The most, ઓયો કેમ થતો, I M P, the most I M P poem. કેમ? કારણ કે બોર્ડમાં સૌથી વધારે વખત પૂછાઈ ગયેલી પોયમ છે. અને હા, આપણી ચાર પોયમમાંથી સૌથી સહેલી પોયમ યાદ છે. હા, તો ચાલો, તે વિના કોઈ વિલંબે જે છે ચાલો શરૂ કરીએ. સૌથી પહેલું શું કરવાનું? પોયમને શાંતિથી વાંચવાની. Read the stanza and answer the question. ત્રણ માર્ક્સનો પૂછાય છે પ્રશ્ન સેક્શન બી માં સૌથી પહેલો પ્રશ્ન. પણ ભૂલ શું કરો છો? પોયમ વાંચતા નથી, સીધા સવાલમાં કૂદી પડો. ઉતાવળ ખોટી શું છે? પેલા પોયમ વાંચો. પોયમ શું કહે છે? My daughter, મારી દીકરી, લિટલ ડિયર ડોટર, નાની વહાલી દીકરી, લાઇટ્સ અ Pencil, Pencil પ્રગટાવે છે. તો Pencil પ્રગટાવે છે, Pencil નથી પ્રગટાવતી, Pencil રૂપી મીણબત્તી પ્રગટાવે છે. વિથ શાર્પનર, પોતાના સંચા વડે. The sky of white paper, સફેદ રંગ રૂપી આકાશમાં, begin to fills with light, begin to filled with light, એમાં રંગ ભરવાનું, પ્રકાશ ભરવાનું ચાલુ કરે છે. પહેલો સવાલ, When does the sky of a white paper begin to filled with light? When એટલે શું થાય? ક્યારે. કે ક્યારે આ સફેદ કાગળ રૂપી આકાશ જે છે એમાં રંગો ભરવાનું શરૂ થાય છે? ક્યારે એમાં પ્રકાશ ભરવાનું શરૂ થાય છે? ક્યારે? જ્યારે છોકરી Pencil સળગાવે છે ત્યારે, પ્રગટાવે છે ત્યારે. તો બસ એ જ લખવાનું છે. The sky of white paper begins to be filled with light when the girl sharpens her pencil. Sharpens her pencil એટલે શું થાય? પેન્સિલની અણી કાઢવી. Her pencil and starts drawing on it. એના ઉપર જ્યારે દોરવાનું ચાલુ કરે છે ને ત્યારે જે છે એમાં રંગો ભરવાનું શરૂ થાય છે. આગળ વધીએ. આગળનો બીજો સવાલ આપ્યો છે, The sky of a white paper, the sky of a white paper begins to be filled with light means. આનો મતલબ શું થાય કે sky of white paper begins to be filled with light નો મતલબ શું થાય? મતલબ શું થાય છે? The sky of a white paper begins to be filled with light means the girl starts drawing on the paper. છોકરીએ જે છે પેપર ઉપર દોરવાનું ચાલુ કરી નાખ્યું.
ત્રીજો સવાલ છે, What is the antonyms of the word darkness? Antonyms એટલે શું થાય? એન્ટોનિમ્સ એટલે થાય છે ઓપોઝિટ વર્ડ, વિરોધી શબ્દ. વિરોધી શબ્દ કોનો? ડાર્કનેસ નો. હવે પહેલા તો સર, ડાર્કનેસ એટલે શું? તો ડાર્કનેસ એટલે થાય અંધારું. તો સર, અંધારાનો વિરુદ્ધાર્થી લાઇટ એટલે કે પ્રકાશ. આવી ગયો જવાબ. આગળ વધીએ. આગળ આપણને સ્ટાન્ઝા નંબર બીજો બીજો સ્ટાન્ઝા આપ્યો છે. The black bird is a flying away with the tree. Black bird flying away with the tree, કે કાળા રંગનું પક્ષી ઝાડ સાથે ઉડતું હતું. Glasses on the eyes of the peacock. મોરે ચશ્મા પહેર્યા હતા. The fire chariot flying in the air. અગ્નિ રથ, સળગતો રથ હવામાં ઉડતો હતો. The aeroplane walking on the road. વિમાન જે છે રોડ ઉપર ચાલતું હતું. અને the lion having conversation with the cow. અને સિંહ જે છે ગાય સાથે વાત કરતું હતું. આમાંથી પહેલો સવાલ, What is the black bird doing? અને મોટા ભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરી નાખે. સર, બેઠી લાઈન લખી નાખો, The black bird flying away with the tree. અડધો માર્ક્સ મળે. કેટલો માર્ક્સ મળે? અડધો. કેમ અડધો માર્ક્સ જ મળે? અડધો માર્ક્સ મળવાનું કારણ, હું તો આખું કાપી નાખું, કારણ કે સવાલમાં ઇઝ છે ને, વાક્યમાં ઇઝ નથી. જો અહીંયા તો જવાબમાં ઇઝ મૂકવું પડે. The black bird is flying away with the tree, બરોબર? પછી બીજું, What is the strange about the peacock drawn by the girl? Drawn by the girl એટલે કે છોકરીએ દોરેલા, પીકોક એટલે કે મોર. મોરમાં સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર બાબત શું છે? શું વિચિત્ર બાબત છે? જોવો તો, Glasses on the eyes of the peacock. મોરે ચશ્મા પહેર્યા છે, એ વિચિત્ર બાબત છે. The peacock drawn by the girl is wearing glasses. તેને ચશ્મા પહેરેલા છે. બીજું, What is flying in the air? હવામાં શું ઉડી રહ્યું છે? તો જે વસ્તુ ઉડતી હોય તે લખવાની. તો શું ઉડે છે? જુઓ તો, the fire chariot. તો the fire chariot is flying in the air. Clear? ચોથો સવાલ છે, What is walking on the road? Road ઉપર કોણ ચાલી રહ્યું છે? કોણ નહીં, એકચ્યુઅલી વોટ એટલે શું ચાલી રહ્યું છે. રોડ ઉપર શું ચાલી રહ્યું છે? જુઓ તો તો અહીં છે the aeroplane. તો the aeroplane is walking on the road. Perfect. વિદ્યાર્થી મિત્રો, જેટલું english ને સિમ્પલ રીતે સમજશો એટલું સિમ્પલ રીતે સમજાશે. આગળ વધીએ. પાંચમું છે, પાંચમો સવાલ છે, Who are having conversation? એટલે કે કોણ વાતો કરી રહ્યા છે? કન્વર્ઝેશન એટલે થાય સંવાદ કરવો, વાતો કરવી. તો કોણ વાતો કરી રહ્યા છે? તો પેરેગ્રાફમાં આપણે જોયું હતું, સ્ટાન્ઝામાં જોયું હતું કે સિંહ અને ગાય વાતો કરી રહ્યા છે. The lion and the cow are having a conversation. પછી છે છઠ્ઠું, The cow is having a conversation with the peacock. ગાય જે છે મોર સાથે વાત કરી રહી છે. ટ્રુ કે ફોલ્સ? ખોટી વાત, ફોલ્સ.
પછી the peacock is a wearing glasses, true કે ફોલ્સ? કે મોરે ચશ્મા પહેર્યા, સાચી વાત, ખોટી વાત? હા, સાચી વાત, ટ્રુ. પછી છે the aeroplane is flying in the air, વિમાન હવામાં ઉડી રહ્યું છે. હવે હકીકતમાં ઉડતું હશે પણ અત્યારે પોયમમાં ઉડતું નથી, એટલે ફોલ્સ. નવમું, What is the synonyms of the word chat? આ ચેટ એટલે, અને કોઈ પછી આને ચાટ નો વાંચતો, આ કોઈ કોઈ ભેળ નથી. ચેટ એટલે વાતચીત. આપણે ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સએપમાં જે વાતચીત કરવી ને એને શું કહેવાય? ચેટ. તો ચેટ શબ્દનો શું પૂછ્યો છે અહીંયા? સિનોનિમ્સ. તો સિનોનિમ્સ એટલે સમાનાર્થી શબ્દ. ચેટ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? કોન્વર્ઝેશન, એટલે કે વાતચીત. ચલો આગળ વધીએ. આગળ ત્રીજો સ્ટાન્ઝા આપ્યો છે કે વન આઈડ સન, એટલે કે એક આંખ વાળો સૂર્ય, on the black tree. On the black tree, જો એક આંખ વાળો સૂર્ય કાળા રંગના વૃક્ષની ઉપર હતો. With a patch of cloud over it, એક વાળ વાળંદના ડાઘ, વાળંદના રાઉન્ડ સાથે, ઓવર it એની ઉપર જે છે વાળંદ વાળ વાદળ જે છે એ વાદળનું રાઉન્ડ હતું. A blue fish flying on the forehead of the cloud, અને એ વાદળ ઉપર જે છે એ બ્લુ ફિશ, એક બ્લુ કલરની માછલી જે છે ફ્લાઇંગ, ઉડતી હતી. અને યલો બટરફ્લાય, પીળા કલરનું પતંગિયું જે છે, સ્વિમિંગ ઇન the waterfall, એ વહેતા પાણીમાં, ધોધના પાણીમાં તરતું હતું. પહેલો સવાલ, Where is the sun? સૂર્ય ક્યાં છે? ક્યાં છે? Sir, on the black tree. Yes, exactly, the sun is on the black tree. પછી છે બીજું, What is there over the sun? સૂર્યની ઉપર શું છે? શું છે? પેચ ઓફ ક્લાઉડ. જો, the there is a patch of cloud over the sun, કે સૂર્યની ઉપર જે છે વાદળનું કુંડાળું છે. What is the fish doing? માછલી શું કરી રહી છે? તો ઘણા વિદ્યાર્થીઓ ભૂલ શું કરે? A blue fish flying on the forehead of the cloud, sir બેઠું લખી નાખવી ને હાલે ને, પણ સવાલમાં એકચ્યુઅલી is છે અને વાક્યમાં ઇઝ નથી, તો અહીંયા તમારે ઇઝ ઉમેરવું પડે. The fish is flying on the forehead of the cloud, કે માછલી જે છે એ વાદળની ઉપર ઉડી રહી છે. આગળ જોઈએ, ચોથો સવાલ શું કહેવા માંગે છે? ચોથો સવાલ કહે છે, What is the butterfly doing? કે માખી, બટરફ્લાય એટલે શું થાય? પતંગિયું. પતંગિયું જે છે શું કરી રહ્યું છે? શું કરી રહ્યું છે? તો કે વોટરફોલ, એટલે કે ધોધના પાણીમાં તરી રહ્યું છે. The butterfly is swimming in the waterfall. આગળ અધૂરા વાક્ય છે પાંચમું, The sun is dot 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 dot, કે સૂર્ય કેવો છે? એક આંખ વાળો. The sun is one eyed. પછી શું? The blue fish is swimming in the waterfall, true કે ફોલ્સ? કે જે બ્લુ કલરની માછલી છે એ વોટરફોલમાં, એટલે કે ધોધના પાણીમાં તરે છે. માછલી તરતી નથી, પતંગિયું તરે છે, એટલે શું આવશે? ફોલ્સ. પછી છે the yellow butterfly is swimming in the waterfall. હા, આમાં આવશે શું? પછી આઠમું, The sun is one eyed, કે સૂર્ય એક આંખ વાળો છે. હા, યસ, ટ્રુ.
પછીનો સ્ટાન્ઝા કહે છે, my darling daughter, મારી વહાલી દીકરી, in her S T is busy drawing strange picture, વિચિત્ર ચિત્રો દોરવામાં વ્યસ્ત છે. But when the school master gives her homework, પણ જ્યારે સ્કૂલના શિક્ષક એને લેસન આપે છે, my darling daughter, મારી વહાલી ઢીંગલી, breaks the tip of the pencil in anger, એ ગુસ્સામાં પેન્સિલની અણી તોડી નાખે છે. And the candle of the pencil is exhausted, અને એ Pencil રૂપી જે મીણબત્તી છે એ બુઝાઈ જાય છે. Only the smoke remains on the sky of a white paper, એ સફેદ કાગળ રૂપી આકાશમાં માત્ર ધુમાડો રહી જાય છે. ચાલો આગળ વધીએ, સવાલ જવાબ જોઈએ. પેલો સવાલ કહે છે, What is the girl doing? છોકરી શું કરી રહી છે? તો શું કરી રહી છે? ચિત્રો દોરી રહી છે. The girl is busy drawing strange pictures, કે છોકરી જે છે વ્યસ્ત છે વિચિત્ર ચિત્રો દોરવામાં. બીજો સવાલ છે, When does the girl get angry? When એટલે શું થાય? ક્યારે. ક્યારે છોકરીને ગુસ્સો આવે છે? તો કે જ્યારે એના સ્કૂલના શિક્ષક એને લેસન આપે છે ને ત્યારે ગુસ્સો આવે છે. The girl gets angry when the school master gives her homework, કે છોકરીને ગુસ્સો આવે છે જ્યારે સ્કૂલના શિક્ષક એને લેસન આપે. ત્રીજું છે, What does the girl do when she is angry? What એટલે થાય શું, ડુ એટલે કરે છે, વેન એટલે જ્યારે. જ્યારે છોકરીને ગુસ્સો આવે ત્યારે એ શું કરે છે? શું કરે છે? Pencil અણી તોડી નાખે છે ગુસ્સામાં. When the girl is angry, જ્યારે છોકરી ગુસ્સે હોય છે, she breaks the tip of the pencil, તે એની પેન્સિલની અણી તોડી નાખે છે. ચોથું છે, What remains on the sky of the white paper? એ સફેદ કાગળ રૂપી આકાશમાં શું રહી જાય છે? શું બાકી વધે છે? શું વધે છે? માત્ર અને માત્ર ધુમાડો બાકી વધે છે. Only the smoke remains on the sky of the white paper. સફેદ કાગળ રૂપી આકાશમાં માત્ર ધુમાડો જ રહી જાય. પછી છે પાંચમું, ધ ખાલી જગ્યા is exhausted. Exhausted એટલે શું થાય? કે ઓલવાઈ જવું, બુજાઈ જવું, ઠરી જવું. શું ઠરી જાય છે? તો કે Pencil રૂપી મીણબત્તી જે છે એ ઠરી જાય છે. The candle of the pencil is exhausted. Pencil રૂપી જે મીણબત્તી છે ને એ ઠરી જાય. આગળ વધીએ, છઠ્ઠો સવાલ. છઠ્ઠો સવાલ શું કહે છે કે What is antonyms of the word candle? Candle મતલબ તો જે છે એનું હું પૂછું પાછો, એન્ટોનિમ્સ એટલે વિરુદ્ધાર્થી. તો પેલા આ જ નથી ખબર કેન્ડલ એટલે શું. કેન્ડલ નો મતલબ થાય છે પ્રગટાવવું, બરોબર? તમે ઘરે દીવાબત્તી કરતા હો અથવા મીણબત્તી પ્રગટાવતા હોય ને એને કેન્ડલ કહેવાય. એનું વિરુદ્ધાર્થી શું થાય? તો એને ઠારવું, ઓલવવું.
પછી શું? Which word in the poem means odd? Odd મતલબ જે છે, ઓડ નો સમાનાર્થી મતલબ શું થાય? તો ભાઈ, સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર. ઓડ એટલે પણ શું થાય છે? બરોબર? કિન્ડલ નો જે છે વિરોધાર્થી શબ્દ શું થઈ ગયો? એક્સટિંગ્વિશ્ડ. પછી શું? ઓડ નો સમાનાર્થી શબ્દ શું થઈ ગયો? સ્ટ્રેન્જ. તો બસ આ હતા વિદ્યાર્થી મિત્રો આપણા સ્ટાન્ઝા વાળા પોયમ નંબર ત્રણ ના, પોયમ નંબર બે ના સવાલ જવાબ, જે આપણા માટે મોસ્ટ આઈએમપી હતા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પોયમ નંબર ટુ નો પાર્ટ ટુ, જેની અંદર આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ત્રણ ની સંપૂર્ણ સમજૂતી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.